સામખિયાળી ટોલ નાકા પાસેથી ચોખાની આડમાં ચોરી કે છળકપટથી લઈ જવાતા કપડાનો બે લાખની કિંમતનો જથ્થો પકડી પડાયો હતો. સાયબર સેલના પોલીસ ઇન્સ્પેક્ટર કિંજલબેન રાઠોડે અજમેર જિલ્લાના પીપરોલીના ડ્રાઈવર સાવરલાલ કાનારામ ગુર્જર, માલ મગાવનાર સદામ હનીફભાઈ તાલુ અને માલ ભરાવનાર મોબાઈલ નંબર ધારક સામે ગુનો દર્જ કરાવ્યો હતો. પોલીસે ટ્રેલરને રોકાવીને તપાસ કરી હતી, જેમાં ચોખાના કટ્ટા ભરેલા જોવા મળ્યા હતા, જેના આ વાહન ચાલકે આધારભૂત દસ્તાવેજી કાગળો રજૂ કર્યા ન હતા. આરોપી સાવરલાલને યુક્તિ પ્રયુક્તિની પૂછપરછ દરમિયાન હરિયાણાના પાણીપત બાલાજી કાંટા પાસે આવેલા ઝોનમાંથી આરોપીએ ચોરી કે છળકપટ રેડીમેડના કપડાના બોરા નંગ એસી, વજન બે હજાર કિલો, કિંમત રૂપિયા બે લાખનો માલ ભરાવ્યો હતો. આરોપીએ ગુનાહિત કાવતરું રચી પોતાના આર્થિક ફાયદા માટે સફા ટેક્સટાઇલ્સ ગાંધીધામના જૂના અને વપરાશ થયેલ મિશ્ર ચિત્રાનું ખોટું બિલ બનાવીને સાચા તરીકે ઉપયોગ કરતા ફરિયાદ નોંધાવાઈ હતી, જે કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.